હાય ગાઈસ, જય માતાજી, welcome to my new blog. તો આજે અમે આવ્યા છીએ મારા મામાના ઘરે. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો. આ ભેંસો જુઓ મામાની.
આ જોઈ શકો છો, નાની નાની પાડીઓ છે, બે પાડી અને એક ભેંસ છે. ચલો હવે આગળ જોઈએ.
છે. અમારા મામાની ભેંસો છે. આ સાઈડમાં નાનાની ભેંસો. જો તમે જો, અહીંયા ઉપર માછલીઓ તરી રહી. માછલી બધી ભાગે છે જો. કોઈ સાઈડ દેખાતી નહીં. મારા પપ્પા મારી બહેનને હિંચકો ખવડાવી રહ્યા છે ત્યાં. હિંચકા બી અહીંયા બાંધ્યા છે બે. આ આપણે જોઈ રહીએ મારી મમ્મી શું કરે છે.
એ ઉપર તો ગયડો થઈ ગયો બધો એ ઉપર તો ગયડો થઈ ગયો.
પેલું બીજું મળ્યું તમે કહેતા એ?
ના, તઈ નતો.
એ નહીં, આવું.
ગયડું નહીં, ગયડું હોઉં તો.
નહીં, કોળું હોય.
તું બોલો ખરા, આવું કે તો ખરા.
શાકભાજી તોડી છે બધી, જોઈ શકો છો તમે.
અરે, એ તુરિયાના વેલા છે. અરે ને, આ તુરિયાના વેલા છે અને તુરિયું કહેવાય. આ ઓર્ગેનિક છે બિલકુલ, આમાં કોઈ રાસાયણિક કે કોઈ દવાઓ નાખેલી નથી. અને આ રહ્યું ને, આ રહ્યું એ તરબૂચ છે. આ તરબૂચ કહેવાય, આ દેશી તરબૂચ કહેવાય ગામડાનું. આવા બહુ ખાઈએ ને આમાં બહુ મીઠું લાગે અને આના બીજ પણ શેકીને ખવાય. આમાં વિટામિન સારામાં સારું મળે. અમારા ગામડાનું આ બધી ગામડાની રહેણી કરણી છે.
ભાઈ, તારે પૂછવું પડે.
જો આ દૂધીનો છોડ, આ દૂધી છે નાની.
જોઈ શકો છો, આ તુરિયા છે અહીંયા. એક આયર્યું તુરિયું, પછી એક આયર્યું. આ જે વેલ હોય એનો ક્યાં છાપરા ઉપર આવી ગયો છે, પોકી ગયો છે. તો નીચે ઉતરીને બીજું બધું શાકભાજી બતાવો તમે.
આ રીંગણાનો છોડ છે.
પેલો રે તુરિયો તો કેટલો સીતા બે
અમે બીજા વાડામાં જઈ રહ્યા છીએ. બીજા વાડામાં બહુ હરિયાળી દેખાઈ રહી છે અત્યારે. અમે ઘણા ટાઈમ પછી આવ્યા. તમે જો કેટલી છોડ જે છે નાના નાના ઉગી ગયા આપણે. વાડામાં વસતા અમે ગોગ મહારાજના દર્શન કરવા આવ્યા છીએ. અમે વાડામાં આવી ગયા છીએ ગોગા મહારાજના દર્શન કરવા. તો મમ્મી પપ્પા તો ક્યારના પહોંચી ગયા હતા અહીંયા આગળ. આ નાનું મંદિર છે ગોગા મહારાજનું.
દીવાબત્તી કરતા નદા કરો.
હેના બીજું કઈ બતાવી દો બીજું તમે કોણ.
આ નજારો કેટલો મસ્ત જોઈ શકો છો તમે અહીંનો.
મારી બેન આવી ગઈ છે અહીંયા આગળ.
જો, આ બધું ખેતરમાં ઉગી નીકળ્યું છે, મસ્ત મસ્ત લીલું છમ. થોડી વાર પહેલા જ વરસાદ આવ્યો તો બધું ભીનું ભીનું થઈ ગયું છે.
આ જવું
હવે અભી હાલ તડકો નીકળ્યો છે. જો આ મંદિર મસ્ત. આ મારા બા બેઠ્યા છે મંદિરમાં.
એટલે તો એમ તળવું, તેલમાં તળી અને થઈ જઈએ તો હમી થતું.
અમારે ચાલમાં એક છોકરો રહેશે ને, બધું ખાય, ભીંડા, મરચી. એ મારી એક ફ્રેન્ડ હોય ને, એ ખાય. આવું મારે.
આ મારી તો પૂંછી ના વાગે. પૂંછી ના વાગે તો આ સીધા
કશું કરવું નહીં.
એક ચોલ્લો
આ તો બેઠું જ છે.
તો ભાઈ છુટ્ટી પાડી હેડી.
ના ના ના, એ તો આ તો ખાવા ના ના, એ કરવો નહીં.
પેલો વેલો અલગ આપણે કર્યો પણ નહીં કરવો તો
અમે પપ્પાને તો સૂર્ય મંગાવો ને તો સૂર્ય ખબર ના પડે ને ગલકો લઈને આવી.
વચમાં કેટલો સૂર્ય ઉપર
જો આવા મમ્મી પપ્પાએ બધું શાકભાજી ભરી આલ્યું, દૂધી ને તુરિયા ને આવા અઠવાડિયું શાકભાજી ચાલશે. ગામડે આવવાનો આ ફાયદો નહીં ભાભી?
હવે મારા ભાભી ભેંસો દોશી.
ચલો હવે નીકળ રહેવું નહીં.
ના, હવે જઈએ ને.
ના ના રો, આ તો દિવસ ગરબા તો અહીંયા ગાવાથી.
ના, ગરબા ગાવાના જઈએ ને. તમે ચલો મારા જોડે.
પછી આવીશું અમે.
આ ગુલાબનો લીમડો તો આલો.
અરે હા, કાકા નહીં જતો.
અરે
આ લે
અરે,
પણ એને બહુ લઈ જવું
એ શિવમ, બતા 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 પપ્પા પકડા.
પકડી. જો પા બતા, માછલી પકડીએ. બોલો.
જો આ માછલી પકડી છે મારા ભાઈએ, નાની નાની.
અને પાછી એ મૂકી દઈશું આપણે.
બધા નાની માસી જો હું પકડું છું.
જો આ નાની માછલી અમે પકડીએ છીએ. મને પકડવા તો હું મોકો આપું છું.
મારા મોકો હાથ લાગે.
જો મેં પણ નાની નાની માછલી પકડી છે.
આમ આમ રાખ, અંદર રાખ, અંદર રાખ, અંદર રાખ, અંદર અહીંયા અહીંયા અહીંયા.
મેં પણ નાની નાની માછલી.
હું બતાડો, છોટે છોટે.
આ નાની માછલી એકદમ ટીકણી ટીકણી, અને એ રિલીઝ કરી નાખી છે પાછી.
જો દીવ ચીટી જાડી જાડી માસી છે જાય.
આ શું છે? આ શું છે?
મેં નાખી દે માસે ખાવા.
પાણી વાઇબ્રેશન થી માછલી જો, માછલી પકડી લઈ ભાઈ.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. બાય.